તો નડીયાદમાં રખડતા શ્વાનનો આતંક. નડીયાદમાં શ્વાનના હુમલાના અનેક બનાવ, આશરે પચાસ લોકો પર કર્યા છે હુમલા. તો સાડત્રીસથી વધુ લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. તો નડીયાદમાં રખડતા શ્વાને મચાવ્યો છે આતંક. તો નડીયાદમાં શ્વાનના હુમલાના બન્યા છે અનેક બનાવ. તો આશરે પચાસ લોકો પર શ્વાને કર્યા છે હુમલા. તો સાડત્રીસથી વધુ લોકોને ખસેડાયા છે સારવાર અર્થે હોસ્પિટલ. તો નડીયાદમાં રખડતા શ્વાનનો વધી રહ્યો છે આતંક. તો નડીયાદમાં શ્વાનના હુમલાના બન્યા છે અનેક બનાવ. તો આશરે પચાસ લોકો પર શ્વાને કર્યા છે હુમલા. તો સાડત્રીસથી વધુ લોકોને ખસેડાયા છે સારવાર માટે હોસ્પિટલ. તો મહત્વના સમાચાર નડીયાદથી કહી શકાય. નડીયાદમાં રખડતા શ્વાનોનો વધ્યો છે આતંક. નડીયાદમાં શ્વાનના હુમલાના બન્યા છે અનેક બનાવ. તો આશરે પચાસ લોકો પર શ્વાને કર્યા છે હુમલા.
Doctor D R Patel, R M civil hospital, Nadiad. છત્રીસેક જેટલા પેશન્ટ આવે છે ડોગ બાઇટના. નડીયાદના જુદા જુદા વિસ્તારમાંથી આવે છે. વાણિયાવાડ સર્કલથી, બીએપીએસ મંદિરથી, સંતરામ રોડ ઉપર, રિલાયન્સ બાજુ, એ બાજુનાથી જુદા જુદા એરિયામાં આવે છે. બધાને એના ઇન્જેક્શન આપવામાં આવે છે, એઆરવી તથા વેક્સિનેશન આપવાનું, બધાને એન્ટીબાયોટિક ને જે જરૂર પડે એને સ્ટીચ પણ લેવામાં આવેલ છે.
કોઈ મેજર ટ્રીટમેન્ટ કરવામાં આવ્યું એવું?
ને એવું કોઈ વધારે સિરિયસ વાળું નથી, પણ બધાને કોઈને જેને જરૂર પડી એને ટાંકા લેવામાં આવ્યા છે, એન્ટીબાયોટિક આપવામાં આવી છે, ઇન્જેક્શન એઆરવી તથા ઇન્જેક્શન ઇમ્યુનોગ્લોબિન પણ આપવામાં આવ્યા છે. પેશન્ટ આવે તો હોસ્પિટલમાં બધા માટે ઇન્જેક્શન, એન્ટી રેબીઝ વેક્સિન તથા મેડિસિન પૂરતા પ્રમાણમાં છે.
મહેશભાઈ ગોવિંદભાઈ પ્રજાપતિ. આ મોટી શાક માર્કેટમાં અમે શાક લેવા માટે ગયા હતા, હું અને મારા વાઈફ બંને, અને શાક લઈને બહાર નીકળતા હતા, સામેથી કૂતરું આવ્યું અને મને બચકું ભરી લીધું પગે, અને ઘણા લોકોએ થઈને છોડાયું પણ છોડતું નહોતું, અને છોડ્યા પછીથી પછી મારા વાઈફને બચકું ભર્યું. અત્યારે હું સિવિલમાં બાઇક ચલાવીને પાછો અહીંયા સિવિલમાં આવ્યો છું. સિવિલમાં અહીંયા આવ્યા પછી મને ચાર ટાંકા લીધા અને ઇન્જેક્શન આપ્યા છે, અને એ રીતે મારી ટ્રીટમેન્ટ કરી છે અને મારા વાઈફને જો ટ્રીટમેન્ટ ચાલુ છે. તંત્રને તો બીજું શું કહેવાનું હોય કે એ વેરા થતી આ કૂતરાઓને પકડે અને એને એ કરે, બરાબર.
જય સ્વામિનારાયણ. મારું નામ ઈલાબેન મહેશભાઈ પ્રજાપતિ છે. હું નડીયાદમાં રહું છું, અમરદીપ સોસાયટીમાં. અમે શાકભાજી લઈને મોટી માર્કેટમાંથી નીકળતા હતા, ત્યાં આગળ કૂતરું આવ્યું અને પહેલાં મારા મિસ્ટરને કરડ્યું પગે, પછી એમનો પગ છોડતો જ નહોતો. બધા આવીને લાકડીથી માર્યું, પછી એમનું છોડીને સીધું હું પાછળ બેઠી હતી તો મારા પગે બચકું ભર્યું. એમણે તો બહુ જ બચકું ભર્યું છે. એમને ટાંકા આવ્યા છે, ચારથી પાંચ ટાંકા આવ્યા છે.